આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
Good morning.
Good morning. ચાલો ચા પીવા. જો ચા બનાવું છું. આજે શુક્રવાર છે, મારે મમ્મી એકટાણા કરે છે એટલે આજ ખાલી ચા બનાવી છે, રોટલી તો આજ બનાવી નથી. જો આ તાર પપ્પા માટે મોળી ચા કાઢી લીધી છે, આમાં થોડી ખાંડ નાખી. આ ગળી ચા કરી નાખો ને અમારા માટે. એ ચેષ્ટાએ તો સવારમાં ચીકુનું જ્યુસ પી લીધું. હા ચેષ્ટા?
હા.
મિત સ્કૂલે ગયો ત્યારે મેં બનાવ્યું હતું ને તે બે ભાઈ બહેનનું હારે બનાવી નાખ્યું હતું, તે પીવાઈ ગયું. જો ચાનો ઉફાણો આવી ગયો છે સરસ મજાનો. હવે ચા ને વેફર.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વરસાદ આજ કેવો આવે છે જોજી.
બપોરે આવવાનું.
બપોરે આવવાનો છે વરસાદ?
હા.
છે.
બપોરે નહીં આવી, આવું ખબર નહીં.
આવું વાતાવરણ રહે.
હા.
છે.
પછી તડકો થાય.
હા.
ફોનમાં તો એવું બતાવે છે કા ચેષ્ટા?
હા.
દસ થઈ ગયા છે અને અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. ને આજે જો મમ્મી રસોઈની તૈયારી કરવા માંડ્યા છે, બપોરની રસોઈની. તો જો બનાવવાનું છે કારેલાનું શાક.
હા, જો આપણે પટલા પટલા કારેલા સુધારી લીધા છે.
ફોડવા કરીને કારેલાનું શાક બનાવવાનું છે.
હા.
કારેલાની ચકડીનું શાક.
હા, આને બે ભાગ કરી નાખીશ. પછી પેલા સકડી કરી વાળી છે એટલે બી નીકળી જાય. પછી આને સોળીને જરીક મીઠું નાખી પછી વઘારશું. આમાં કાંદા નખાય, પણ કાંદા શ્રાવણ મહિનો છે તો આપણે કાંઈ કાંદા ખાતા નથી, એટલે આપણે આમનું મસ્ત મજાનું કોરું શાક કરવાનું.
હમ જો કારેલા કટિંગ થઈ ગયા છે, હવે એમાં મીઠું નાખશું.
એટલું એટલું મીઠું નાખી પછી એને આમ સોળી નાખી.
હાથની મદદથી સોળી લેવાના કા?
હા, હાથથી મદદથી સોળીને એટલે કડવાશ ઘડીક નીકળી જાય, ઘડીક પડ્યા રહેવા દઈ. પછી આને છે ને ધોઈને બે ચાર પાણીએ અને પરબારા વઘારવા.
હમ કાચે કાચા વઘારવાના છે ડાયરેક્ટ.
બસ હવે આમનું પડ્યા રહેવા દઈ, આનું કડવાશ બધી નીકળી જાય.
હમ મીઠું ભેળવી દેવી એટલે.
હા, અસલ થઈ જાય પછી મસ્તી.
હમ
હવે આ બે ગાંઠિયામાં લસણ ફોલી નાખી દઈશું, લસણ ફોલી નાખું.
હમ લસણ ફોલવાનું છે હવે.
હા
જો અહીંયા ચોળી ચોળીને કારેલા ધોઈ નાખવાના આવે.
હા, જો આવું પાણી નીકળે છે.
હમ કડવું પાણી હોય ને એ બધું નીકળી જાય.
આપણે અઢીસો કારેલા હતા,
હમ
બે ત્રણ પાણીએ ધોઈને એટલે કડવાશ બધી વહી જાય, પછી બહુ સરસ શાક થાય.
હમ જો કારેલા ધોવાઈ ગયા છે, સરસ થઈ ગયા છે કારેલા.
હવે આપણે આને આમાં લઈ લઈશું, આમાં આમાં વઘારવા.
હમ આ નાના લોયામાં જ છે, આ તેલ મૂકવાનું છે.
થોડું થોડું શાક છે.
હા, જો આપણે અહીંયા તેલ ગરમ મૂકી દઈએ છીએ. બે ચમચા જેટલું તેલ છે.
હા,
તો વઘાર કરવા અહીંયા લસણની કટકી કરી લીધી છે. અહીંયા લીમડીના પાન તૈયાર છે. મસાલો ખોલી લીધું છે. હવે તેલ ગરમ થાય એટલે વઘાર કરવા મળીએ.
હાલો હવે આપણે લસણ નાખીએ છીએ.
જો તેલ ગરમ થઈ ગયું હતું ને એમાં લસણ નાખી દીધું છે. જો આપણે લસણ સરસ કકડાટી બોલાવે છે. લીમડીના પાન નાખશું. કારેલા નાખી દીધા છે. હળદર નાખશું અને સ્વાદ અનુસાર મીઠું નાખશું. તો કારેલાનું શાક વઘારાઈ ગયું છે.
કારેલા શાક ને રોટલી, જો મજા આવે એ.
હા,
પછી
હવે આપણે ઢાંકી અને થોડીક વાર ચડવા દઈશું. જો આ શાક આપણા કારેલા ચડી ગયા છે ને, તો લસણ વાળી આટલી ચટણી ઉમેરી દઈશું
પછી આ નાખશું ગ્રેવી.
અને આ બે ટમેટાની ગ્રેવી કરી છે એ ઉમેરી દઈશું. પછી આપણે બધું મિક્સ સારી રીતે કરી લઈશું. આ બધું મિક્સ સરસ થઈ ગયું છે. તો હવે ટમેટાની ગ્રેવી ઉમેરી છે તો થોડીક વાર આપણે પાછું ચડવા દઈશું.
જો આપણે હવે શાક ખોલશું. જો સરસ મજાનું તેલ ઉપર આવી ગયું છે, ગ્રેવી ચડી ગઈ છે અને આપણું શાક ચડી ગયું છે. ટમેટાની ગ્રેવી હોય એનું પાણી બળી ગયું છે બધું. જો આપણું શાક મસ્ત ચડી ગયું, તૈયાર થઈ ગયું છે આ કારેલાનું શાક. અને આપણે આમાં ઉપરથી કાજુના ટુકડા નાખશું અને કિસમિસ નાખશું. જો મસ્તીનું શાક બની ગયું. હવે આપણે આને હલાવી અને ગેસ બંધ કરી દઈશું. સરસ થઈ ગયું કારેલાની ચકડી વાળું શાક.
લચકો થઈ ગયો મસ્ત.
હમ ચકડી દેખાય નહીં પણ એમ કહેવાય કારેલાની ચકડી. જો મમ્મી અહીંયા રોટલી બનાવે છે.
હા, હવે જો આપણે રોટલી બનાવવા માંડ્યા છે, હવે છોકરાને જવું છે નિચાળે.
ચેષ્ટા હા સ્કૂલે જવું છે ને,
હા, એટલે એના લક્ષ ભરવા હોય એટલે આપણે
રોટલી મમ્મી બનાવવા માંડ્યા છે.
હા રોટલી બનાવવા માંડ્યા છે.
જો અહીંયા રોટલી,
રોટલી આપણી મસ્ત ફૂલી દડા જેવી થશે જુઓ.
હમ બે રોટલી બની ગઈ.
હા, ભગવાનને થાળ ધરીશ, ચેષ્ટાને વઘારી દઉં રોટલી, રોટલી બટકા વઘારી દઉં.
હા હા, આ કારેલાનું શાક છે ને તે બેનને ભાવતું નથી.
હા, એને ભાવતું નથી, મારે એકને ખાવાનું છે, એટલે ઓને નથી ભાવતું.
હા, મિત એ નહીં ખાય, પણ મિત તો પાઈન ઘરે જ શાક આવવાનું છે.
હા, મેથી આવશે એટલે એ તો ખાઈ લે.
હા, અને ચેષ્ટાને રોટલીના બટકા વઘારી દઈએ.
હા, એ બે રોટલી બટકા વઘાર દે ત્યારે પેટ ભરાઈ રહે
હા,
એટલું તો.
સાડા બાર વાગી ગયા છે અને અમે જો જમવા બેસી ગયા છીએ.
હા, હાલો બધા જમવા. હા,
જો કારેલાની ચકડીનું શાક ને રોટલી ને
કારેલા શાક, રોટલી, શક્કરપારા, મોહનથાળ, સેવ, કારેલાનું શાક છે એટલું મસ્ત બન્યું છે ને વાત જવા દો.
સેવ. હમ
કાકડીનું શાક
અને કાકડીનું શાક.
હા, મિત આટલું કાકડીનું શાક છે.
હા, મેં મેં તો કાકડીનું શાક બનાવ્યું, પણ એમાં છે ને કાંદા નાખેલા છે એટલે એ મારે ન ખાવું હોય એટલે મેં તો કારેલાનું શાક ખાધું છે.
હા, ને આજ મારે છે શુક્રવાર એટલે આપણે બનાવી છે ફરાળી ભેળ.
એટલે હા, તારી માટે ભેળ.
તો
હાલો બધા, આજ તો બહુ જામો પડે એવું છે.
હમ ચાલો બધા જમવા.
હા,
બનાવે છે.
શાક બનાવી જ પડે ને.
મમ્મી મશીનને કટિંગ કરે છે. મશીનને કટિંગ કરશો.
હા, મશીનને કટિંગ કરું છું. જો આ આપણા વાઘા છે ને, આ પૂઠામાં કાપડ તો ચડાવી દીધું છે. હવે આ રીતના પ્લાસ્ટિક ચડાવવાનું છે ને, પ્લાસ્ટિક કટિંગ કરું છું. મેં પેલા થોડું થોડું આમ કટિંગ કરી લઉં ને પછી સિલાઈ મારી દઉં, પછી વધારાનો ભાગ મમ્મી છે ને કટિંગ કરી દેશે મને. આવી રીતના આમ સાની ઉપર આપણે સિલાઈ મારી દઈએ.
અને આ મેં કાલ સાંજે છ વાગ્યાનું એક સાથે કટિંગ કર્યું છે, તો સવારની પાઘું પેલા બનાવી દીધી, એટલે મમ્મી પાઘું સોય દોરેથી હાંધી દેશે અત્યારે. અને પછી ધીમે ધીમે આગળ બધા વાઘા બનાવતી જાવશો. હજી સવા ચાર વાગ્યા છે, ચેસ્ટુને હજી લેવા જવાની વાર છે, ક્યાં સુધી આપણે મશીને. અને આજે છે શુક્રવાર, પછી મારે વાર્તા કરવાની છે હોતે ચેષ્ટાને સ્કૂલે લઈ આવીને વાર્તા કરી નાખશું.
આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.